હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો હાયો કે મજામાં જશો. હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે જઈએ છીએ જાફરાબાદ, કેમ કે ગાડીનું કામ કરાવવાનું છે એટલે જઈએ છીએ હું વિપુલભાઈ જાફરાબાદ. તો બધું સામાન લઈ લીધો સારે, આમાં છે સ્લેપને, કેમ કે આપણે જવાનું છે બહાર જાત્રા કરવા, એટલે ને ટાયર બાયર નાખી દીધું બધું, એટલે હવે થોડું કામ કરવાનું છે તો કરાવીએ જાફરાબાદ. ચાલો તો આગળ મળીએ છીએ હવે. મારા વિપુલભાઈ આગળ જ ગાડી. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે તમને જાત્રાના વીડિયો મળશે, કેમ કે અહીંથી આપણે બહુ દૂર જવાનું છે. ક્યાં જવાનું છે એ પણ તમને કહીશું, પણ હજી થોડીક વાર છે, તરત ના કહી દેવાય, થોડીક રાહ જોવી પડે. તો મિત્રો અત્યારે આ ફેક્ટરી ચાલુ થઈ ગઈ છે માછલાની. માછલાના ઢીકલા પડ્યા છે ફૂલે ફૂલ, જો તમને દેખાય છે માછલાના ઢીકલા છે ફૂલે ફૂલ. આમ આ બધું સુકાય છે, કેમ કે અમારે બાજુમાં છે ફેક્ટરી ચાલુ છે અત્યારે. અત્યારે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈ શકો પવનનો બહુ અવાજ આવતો હોય, કેમ કે પવન છે વધારે, એટલે તમને થોડું થોડું બતાવતા જઈ કેવો નજારો છે જોવું તમે ખાલી. અમારે આવા વ્યૂમાં જ જવાનું છે, નજારામાં જ જવાનું છે, એટલે તમને થોડુંક કન્ટિન્યુ રહેજો, એટલે તમને બધું આગળ બતાવવાનું છે હવે. તો મિત્રો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, બહાટી બોલાવે છે, એટલે અમે પેટ્રોલ પંપે આવી ગયા હું વિપુલ ભાઈ, કેમ કે આગળ પલારી દી ઘડી ખાટું, એટલે પેટ્રોલ પંપ ઊભી ગયા, પછી આગળ જઈ. વરસાદ બહુ આવે છે હવે, વધવા માંડ્યો છે અત્યારે. આમાં તમને ઓછો ઓછો દેખાતો હશે. આ અમારે નરસિંહભાઈ આવી ગયા છે. ફાઇનલી મિત્રો હું ને વિપુલ આવી ગયા છે ગેરેજ. આપણી ગાડી ગેરેજ લગાડી દીધી, પણ વારો આવે એમ નથી, એટલે હજુ ગાડી છે. વાર લાગી જાય બહુ જ ગાડી જાય છે. વારો આવી જાય સારું છે. મારે જવાનું છે પૈસા ગણવા કઈ બાજુ ગામમાં જવાનું.
તો ફાઇનલી મિત્રો, આપણું ગાડીનું કામ થઈ ગયું છે. હવે થોડુંક બાકી રહ્યું છે, અહીં ખોલ નાખ્યું પાછું બારીયું જેવું ખોલ્યું હતું ઉપરથી. જો ઉપર દેખાય છે. હા, આપણા ગામના જો આ આવાજ કરે છે, આ ગામના છે ને, આ સધ્ય છે બધું. ગાડી રિપેર થઈ ગઈ છે અત્યારે કમ્પ્લીટ. એ લોગો મારી દીધો છે યુટ્યુબનો આપણો. હવે કેમ છે? હવે નીકળવું છે કે હજી અમારે ક્યાં જવાનું છે તો તમને કહેવાનું બાકી છે, પણ આ પૂરું થઈને પછી કહેવાનું છે. પછી આગળ રોડે નીકળીએ ને એટલે કહી દેવાનું છે ફાઇનલ ક્યાં જવાનું છે ને. અમારે અમારે બહુ છેટું જવાનું છે. કેટલું છેટું જવાનું છે એ તો બહુ કાંઈ નક્કી જ નથી, એ પણ તમને આગળ કહી દેવું. પણ હવે ગાડી રિપેર થઈ જાય પછી કહી. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે જાફરાબાદથી ઘરે અત્યારે ને હવે આપણે જવાનું છે સવારે કેદારનાથ, કેમ કે બાઇક લઈ નીકળવાનું છે સવારે. એટલે તમને પણ કહી દઉં છું કે કેદારનાથ જવાનું છે મારે. હું ને વિપુલ જવાના છે. સવારે વહેલા સવારે પાંચ વાગે નીકળી જવાનું છે અહીંયાથી, મિતિયારાથી. ને બસ, તો આગળ મળતા રહીશું ક્યારે. બ્લોગ જોવાનું ભૂલતા નહીં. અમારી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આમાં વિડીયો હોય છે આગળ રસ્તે શું શું છે બધું બતાવતા રહીશું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું હવે આગળ નવા બ્લોગમાં. તબ તક કે લીએ બાય બાય.